સોની ફળિયાની એક 7 વર્ષીય બાળકીની શારીરિક છેડતી પ્રકરણમાં લાજપોર જેલમાં મોકલી આપેલા આધેડને આજે સિવિલ લાવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. પરિવારે આક્ષેપ કર્યો હતો કે છેડતીના આરોપ બાદ લોકોએ વૃદ્ધ વસંતને માર મારી પોલીસને હવાલે કરી દીધો હતો અને તેને કારણે તેનું મોત થવા પામ્યું છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ 11મી એક 7 વર્ષીય પુત્રી બિલ્ડિંગમાં રમી રહી હતી. તે જ વખતે તેનો બોલ એક ફ્લેટમાં જતા તે લેવા માટે અંદર ગઈ હતી. આ ફ્લેટમાં રહેતા 50 વર્ષીય વસંત ઠાકોર સુરતીએ બાળકીને પકડી રમાડવાના બહાને હાથ ઉપર કિસ કરી શારીરિક છેડતી કરી હતી. જો કે બાળકી બેડ મેનર્સ કહીને ત્યાંથી ભાગી છૂટી હતી. 2 દિવસ બાદ બાળકીએ માતાને આ બાબતની વાત કરી હતી. સોસાયટીની મિટિંગમાં બાળકીએ પોતાની સાથે અશ્લીલ હરકત કરનારા હવસખોર ઓળખી બતાવતા હંગામો મચ્યો હતો. રહીશોએ પોલીસ બોલાવી ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ આધેડને જેલ ભેગો કરી દેવામાં આવ્યો હતો. દરમિયાન શનિવારે મોડી સાંજે વસંતની તબિયત લથડતા તેમને સારવાર માટે સિવિલ લાવવામાં આવ્યા હતા. ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો. ત્યારે પરિવારનું કહેવું છે કે વસંતનું મોત જેલમાં થવા પામ્યું છે. એટલું નહીં, પરંતુ જે તે સમયે લોકોના હાથે ઘવાયેલા વસંતની યોગ્ય સારવાર ન કરાતા તેમનું મોત થયું હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. જોકે પોસ્ટમોર્ટમ બાદ વસંતનું મોતનું સાચું કારણ જાણી શકાશે તેવું પોલીસે જણાવ્યું છે. તો બીજી તરફ મૃતક વસંતની દીકરી ખુશ્બુએ જણાવ્યું હતું કે સોમવારે પપ્પાને મળવા ગઈ હતી ત્યારે પપ્પાની તબિયત બગડેલી હતી. હાથ પર બોટલ ચડવામાં આવ્યા હતા. વ્હીલચેર પર મુલાકાત આપી હતી. અમને ઓળખતા પણ હતા. ઘટનાના દિવસે પપ્પાને માથામાં માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ પપ્પાની હાલત આવી થઈ જવા પામી હતી. આજે અમે નાની બાળકીનો જન્મદિવસ હતો એટલે એને લઈને મળવા ગયા હતા. જ્યાં અમને જેલવાળાએ કહ્યું જાઓ સિવિલમાં લઈ ગયા છે, એમ પણ ન કહ્યું કે કેમ લઈ જવા પામ્યા છે અને તે જીવિત નથી. સીલ આવ્યા બાદ તપાસ કરતા એક સ્ટ્રેચર ઉપર સફેદ ચાદર ઓઢાડીને પપ્પાને સુવડાવવામાં આવ્યા હતા. મેં એ ચાદર ઉચકી તો એ જ મારા પપ્પા હતા. મૃત્યુનું કારણ પૂછ્યું તો જણાવવામાં આવ્યું ખબર નથી. મારા પપ્પાનું મોત માથા ઉપર થયેલા મારને કારણે થયું છે અને જે તે સમયે પોલીસે અમારી ફરિયાદ પણ લીધી ન હતી. અમને ન્યાય મળવો જોઈએ અને પિતાને માર માંડારા રાધિકા ચૌહાણ, અમિત ચૌહાણ તથા તેના બે મિત્રો સામે ગુનો નોંધવાની માંગ કરી હતી.
મારા પપ્પા અહીંયા સિવિલ હોસ્પિટલમાં છે. અમે ફૂલ ફેમિલી પપ્પાને લાજપોર જેલમાં મળવા ગયેલા. આજે નાની બેબીનું બર્થડે હતું તો લઈને તો અમે લાજપોર જેલમાં 3 કલાક બેઠા. પછી નામ બોલાયું કે મુલાકાતી વસંતભાઈ ઠાકોરભાઈ. મેં કીધું કે મારે મળવા હું આવી છું, તો કે વસંતભાઈને તો સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા છે. તો અમે પૂછ્યું કે શું છે શું નહીં, તે કહે કે જાઓ જાઓ તમે બિંદાસ મળો, સિવિલ હોસ્પિટલમાં મળવા દેશે તમને. અમને એવું બી કહેવામાં નહીં આવ્યું કે 3 દિવસથી ખસેડાયા છે. અને પછી અમે અહીંયા આવ્યા તો અમને પપ્પાને સિવિલ હોસ્પિટલમાં ઓતતા ઓતતા અમને અડધો કલાક થઈ ગયો. પપ્પા મહિલાની કોઈ સહીથી કહે જ નહીં કે કાં છે કાં નહીં. ઓતતા ઓતતા અમે આવ્યા ત્યારે અમે જોયું ઉપર, અમે અંદર ગયા, ડૉક્ટરને પૂછ્યું કે વસંતભાઈ ઠાકોરભાઈ સુરતી, કે અમને નહીં ખબર. પપ્પા સામે બેડ પર પડેલા ઓઢાડેલું. મેં હટાવ્યું તો કે ડેથ થઈ ગઈ છે.
જ્યારે જેલ તંત્રો દ્વારા તમને જાણ કરવામાં આવી હતી કે તમારા પપ્પાને કે અહીંયા સિવિલ ખસેડવામાં આવ્યું છે એ બાબતે?
નહીં, અમને જાણ કરવામાં નહીં આવેલી, અમને કંઈ જ નહીં કીધેલું. હું ફર્સ્ટ મુલાકાત પપ્પાને કરવા ગઈ જેલમાં ત્યારે પપ્પાના હાથ પર બોટલ ચાલતી હતી. પપ્પાનું દિમાગ એટલું ખરાબ, મને પણ નહીં ઓળખી, ભાઈને પણ નહીં ઓળખા.
પહેલી પહેલી મુલાકાત મેં કરેલી સોમવારે પપ્પાની, તારીખ મને યાદ નહીં, પણ સોમવારે અમે મુલાકાત લીધેલી. ત્યારે પપ્પાની હાલત એટલી ખરાબ હતી અને વ્હીલચેર પર લાવેલા. તો મેં આ પાછળ જે જેલરો અને કેદીઓ હોય, મેં પપ્પાને વાત જ નહીં કરતા હતા ફોન પર. તો મેં કીધું તમે જરા ફોન લો ને મને કે શું છે. તો મેં એમને પૂછ્યું કે આ પપ્પાને હાથ પર શું છે, શું ચાલે છે? તો કહે કે બાટલા છોડેલા છે. મેં કીધું કેમ છોડેલા છે? તો કહે કે એ બધું અમને નહીં પૂછવાનું, અમને નહીં ખબર. તો મેં કીધું કે
આજે કઈ રીતના તમને ખબર પડી કે તમારા પપ્પા અહીંયા સિવિલમાં દાખલ છે?
અમે ત્યાં મળવા ગયેલા પપ્પાને, બરાબર છે. તો અમે પપ્પાનું નામ બોલાય કે વસંતભાઈ ઠાકોરભાઈ. તો એ લોકોએ અમને એવું કીધું કે સિવિલમાં જઈને મળી લો, ત્યાં જ છે, સારા જ છે. અમને તો એમ જ ને કે સારા જ છે, ચાલો મળી લઈએ. તો અમે અહીંયા મળવા આવ્યા. મળવા આવ્યા તો અહીંયા ખબર પડી કે પપ્પા 3 દિવસથી અહીંયા જ છે અને ડેથ થઈ ગઈ છે પપ્પાની.
શું લાગે છે, કઈ રીતના એમની ડેથ થઈ છે?
મને એવું લાગે છે કે જે પેલા બે લેડીઝ અને બે મેલે પપ્પાને જે માથામાં માર માર્યો છે અહીંયા, તે પપ્પાનું આખું દિમાગ હેમરેજ થઈ ગયું છે. અમને ઓળખતા તો હતા જ નહીં જેલમાં, અને એ કારણે જ પપ્પાની મોત થઈ છે.
શું લાગે છે, કઈ રીતની કાર્યવાહી થઈ જોઈએ એમાં?
આમાં મને મારા પપ્પાનો ન્યાય મળવો જોઈએ અને જે લોકો 4 લોકોએ મારા પપ્પાને માર્યા છે એ લોકોને પોલીસની કસ્ટડીમાં ખસેડો અને એમને બી ફાંસીની સજા થવી જોઈએ. પપ્પાને એટલું માર્યું છે એ લોકોએ, અને કઈ ઓથોરિટી પર માર્યું, કયો એમને હક આપ્યો કે મારો અગર માણસે ગુનો કર્યો તો તમે પોલીસ સ્ટેશન લઈ જાઓ, પોલીસને જાણ કરો, આજુબાજુ તમારે જે રહેતા હોય એમને જાણ કરો, મારા ઘરમાં મારી મમ્મી, મારા ભાઈ, ભાભી એમને જાણ કરો. ડાયરેક્ટ મારવાનો અધિકાર આપ્યો કોણે એમને?
તમારા પપ્પા કયા ગુનામાં અંદર ગયેલા હતા અને કયા લોકોએ તમને માર્યું?
મારા પપ્પા મમ્મી લોકો છે ને તે 10 દિવસથી આ સોસાયટીમાં રહેતા હતા, બરાબર છે. તો ત્યાં પપ્પાને વિમલ ખાવાની આદત છે ને, પપ્પા થૂકતા હતા, તો એ કારણે એ બેન હાથે પાંચમા મારવાડી અને અમે ફર્સ્ટ ફ્લોર પર રહીએ, તો એ બેન હાથે બોલાચાલી થઈ ગઈ. એ બેન મમ્મી પપ્પાને પહેલેથી ટોર્ચર કરતી હતી કે તમે તો ભંગ્યા છો, તમારી તો આ જાત છે, તમે કેમ અહીંયા રહેવા આવ્યા? મમ્મીને એ રીતના ટોર્ચર કરતી હતી.
હાલ તો આ મામલે પોલીસે પીડિત પરિવારની તાત્કાલિક ફરિયાદ લઈ તટસ્થ તપાસ કરે તેવી માંગ પણ પરિવારજનો દ્વારા કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.